સતલાસણા તાલુકાના કેસરપુરા ગામે દશરથજી રત્નાજીના ખેતરમાં અજગર સાપ દેખાતા આજુબાજુના ખેતરના લોકો અજગર સાપને જોવા માટે દોડી આવ્યા હતા અને ખેતર માલિક દશરથજી ઠાકોરે ખેરાલુના સાપ પકડનાર મહેબૂબભાઈને જાણ કરતા ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવ્યા હતા અને અજગર સાપને ખેતરમાંથી પકડીને મહેબૂબભાઈએ વન વિભાગને જાણ કરી હતી. રિપોર્ટર મોહમ્મદ શાહ ફકીર, કેસરપુરા.
તમે કેસરપુરા ગામમાં અજગર સાપ પકડવા આવ્યા તો એના વિશે શું કહેશો?
એના વિશે એમ કે ભાઈ, આ બાજરીના ખેતરમાં અજગર સાપ હતો. અમને ફોન મળ્યો, અમે ફટાફટ આવી ગયા અને અજગરને દરમાંથી બહાર કાઢી અને કોથળાની અંદર પેક કર્યો. હવે વન વિભાગના હવાલે આને સહી સલામત કરી દઈશું, કોઈ ઈજા પહોંચ્યા વગર.
મહેસાણા તાલુકો સતલાસણા, ગામ કેસરપુરા. અમે હવે બાજરી ચાર વાટતા હતા અને ત્યાં બખોલ હતી મોટી, એમાં અજગર હતો. અમે જેવો જોયો એવો ફોન કર્યો અમને અને તે ખેરાલુ ફોન કર્યો, તે રહ્યા ભાઈ હોય આવ્યા અને આ અજગર અમને પકડી આપ્યો.
धन्यवाद। इसको हम इसको हम वन विभाग के हवाले कर देंगे, फिर धरे के जंगलों में कुछ सही सलामत छोड़ देंगे।
ધન્યવાદ.
धन्यवाद।